ડભોઈ નગરમાં છેલ્લા કેટલાય દિવસોથી ઠંડીની શરૂઆત થતાં માનવ જીવન પર તેની અસર જોવા મળી રહી છે. વહેલી સવારે તેમજ રાત્રિના પવનના સુસવાટાથી નગર ઠંડુગાર બની જાય છે. વહેલી સવારના વિરલાઓ ફરવા નીકળતા જોવા મળે છે. સાથોસાથ એસટી ડેપો પર પણ વહેલી સવારમાં મુસાફરોની સંખ્યામાં ઘટાડો, તો શિયાળાની ફૂલગુલાબી ઠંડીએ ધીમે ધીમે પોતાનો તીખો ચમકારો બતાવવાનું શરૂ કર્યું છે. રાજ્યમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ઠંડીથી રક્ષણ મેળવવા ગરમ કપડાના બજારમાં તેજીનો ગરમાટો જોવા મળે છે. છેલ્લા 4-5 દિવસથી ઠંડીએ જોર પકડતા શહેરીજનોને સપાટામાં લીધેલ છે. ઠંડી સામે રક્ષણ મેળવવા નગરમાં આવેલી દુકાનોમાં તેમજ ડેપો રોડ પર ગરમ કપડાની લારીઓ તેમજ દુકાનો પર ખરીદી કરતા જોવા મળે છે. કેટલાય બહારના વેપારીઓ તો ફૂટપાથ પર સેલનું બોર્ડ લગાવીને ગરમ કપડાનો વેપાર ધંધો કરતા નજરે પડે છે. તો આ બહારના વેપારીઓ સસ્તા ભાવે ગરમ કપડાં વેચતા હોય છે કે જેથી ગરીબ અને મજૂર વર્ગના લોકોને આ કપડાં ખરીદવામાં સરળતા રહે છે અને તેઓ ઓછા પૈસાથી ઠંડી સામે રક્ષણ મેળવી શકે છે. ગ્રામ્ય વિસ્તારના લોકો જાકેટ પહેરવાનું વધુ પસંદ કરતા હોય છે, કારણ કે દરરોજ મોટરસાયકલ પર ડભોઈ આવવા જવાનું થતું હોય. ઠંડીની અસર બજારમાં પણ જોવા મળી રહી છે, કારણ કે સાંજ પડે એટલે કે દુકાનો વહેલી બંધ થઈ જતી હોય છે. સાંજે અંધારું અંધારું થવા આવે એટલે કે લોકો ઘરમાં પુરાઈ જાય છે. શિયાળાની મોસમમાં મોર્નિંગ વોકનું મહત્વ વધારે હોય છે. કેટલાક લોકો વહેલી સવારે ફરવાનું કે કસરત કરવાનું પસંદ કરે છે. તલ, સાંકળી, મેથી પાક, શિયાળુ પાક જેવા આરોગ્યવર્ધક ખાદ્ય સામગ્રીનું વેચાણ પણ ખૂબ જ વધ્યું છે. માલેતુ જારોના ઘરોના બંગલાઓમાં હીટર પણ શરૂ થઈ ગયા છે. ઠંડીમાં સૌથી કફોડી હાલત ફૂટપાથ, રેલવે પ્લેટફોર્મ, મંદિર કે ધર્મશાળાઓના ઓટલા પર રહેલા લોકોની દયનીય બની ગયેલ છે. ગરીબ વર્ગની હાલત ઠંડીએ બગાડી મૂકી છે, એટલે કે ગરીબ વર્ગને તો ઉપર આભ અને નીચે જમીન પર સૂવાનું હોય છે, એટલે કે ઠંડી તેઓ પર વધુ અસર કરે છે.